હિન્દુ ધર્મ ગ્રંથોમાં પૂજા માટે કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ નિયમોનું પાલન કરવાથી તમારા ઘરની સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. પૂજા એ એક ધાર્મિક પ્રથા છે જે મુખ્યત્વે વિશ્વભરના હિન્દુઓ દ્વારા અનુસરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા દેવી દેવતાઓના સન્માનમાં કરવામાં આવે છે અને કોઈ વિશેષ પ્રસંગે અથવા નિશ્ચિત સમયે કરવામાં આવતી પૂજા પણ દેવતાઓને સ્વીકાર્ય હોય છે. આને લગતા કેટલાક ખાસ નિયમો પણ છે જેનું હિન્દુ ધર્મમાં પાલન કરવામાં આવે છે. આવી પૂજાનો એક નિયમ એ છે કે બપોરે પૂજા ન કરવી. એવું માનવામાં આવે છે કે બપોરના સમયે પૂજા કરવી દેવતાઓને સ્વીકાર્ય નથી. આ જાણવા માટે અમે નારદ સંચારના જ્યોતિષ અનિલ જૈન પાસેથી શીખ્યા કે શા માટે પૂજા બપોરે ન કરવી જોઈએ. જો આપણે જ્યોતિષ શાસ્ત્રના નિયમોનું પાલન કરીએ તો બપોરે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધીનો સમય દેવતાઓ માટે આરામનો સમય માનવામાં આવે છે અને જો આ સમયે પૂજા કરવામાં આવે તો પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. આ સાથે આ સમયને અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે અને તેને પિતૃઓનો સમય માનવામાં આવે છે. આ કારણે આ ચોક્કસ સમયગાળામાં દેવતાઓની પૂજા કરવાની કોઈ જોગવાઈ નથી. હિન્દુ ધર્મમાં પૂજાને દિવસની આવશ્યક પ્રક્રિયાઓમાંની એક ગણવામાં આવે છે. આમ કરવાથી મન શાંત થાય છે અને આગળ વધવાની પ્રેરણા મળે છે. પૂજા કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ પણ બને છે. પૂજા એ એક એવી ઘટના છે જેમાં ફૂલ ચઢાવવાની, ધૂપ પ્રગટાવવાની અને અન્નકૂટની પ્રક્રિયાને અનુસરવામાં આવે છે. પૂજા કરતી વખતે શ્લોકનો પાઠ કરવાથી મનને શાંતિ મળે છે. પૂજા તમને એક નિશ્ચિત દિનચર્યાનું પાલન કરવામાં મદદ કરે છે.
વેદ શાસ્ત્રો અનુસાર સવારનો સમય પૂજા કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવું એટલા માટે થાય છે કારણ કે આ સમયે શરીર અને મન બંને શુદ્ધ હોય છે અને આપણે ભગવાન પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકીએ છીએ. આ સમયે કરવામાં આવતી પૂજા સીધી ભગવાન પાસે જાય છે અને મનની શુદ્ધિમાં મદદ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દિવસમાં 5 વખત પૂજા કરી શકાય છે. જો કે વ્યસ્ત જીવનશૈલી વચ્ચે દિવસમાં 5 વખત પૂજા કરવી મુશ્કેલ છે, તેથી દિવસમાં ઓછામાં ઓછું 2 વાર ભગવાનનું ધ્યાન કરવાથી તમને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી શકે છે. બ્રહ્મ મુહૂર્તમાં સવારે પ્રથમ પૂજા 4:30થી 5 વચ્ચે, બીજી પૂજા સવારે 9 વાગ્યા સુધી, મધ્યાહન પૂજા બપોરે 12 વાગ્યા, સાંજની પૂજા સાંજે 4:30થી 6 વચ્ચે, શયન પૂજા રાત્રે 9 કલાકે. દૈનિક પૂજાની સાચી પદ્ધતિ શાસ્ત્રો અનુસાર નિયમિત સવારે પૂજા કરવાથી વ્યક્તિને વિશેષ લાભ મળે છે. સવારનું શાંતિપૂર્ણ વાતાવરણ વ્યક્તિની આભા વધારવામાં મદદ કરે છે અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. સવારે પૂજા કરતા પહેલા સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમારા દેવતાને ધ્યાનમાં રાખીને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસો. પૂજા સ્થળને સાફ કરો અને તમામ દેવતાઓને સ્નાન કરાવો. પૂજા સ્થાન પર દીવો પ્રગટાવો અને ભક્તિ પ્રમાણે પૂજા શરૂ કરો. પ્રથમ પૂજા બ્રહ્મ મુહૂર્તમાં સવારે 4:30થી 5 વચ્ચે, બીજી પૂજા સવારે 9 વાગ્યા સુધી, મધ્યાહન પૂજા બપોરે 12 વાગ્યા, સાંજની પૂજા સાંજે 4:30થી 6 વચ્ચે, શયન પૂજા રાત્રે 9 કલાકે કરવી.